નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, હું છું સંજીવની. ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળવાની છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ મળશે. રાજ્યમાં જળાશયોની સ્થિતિ અંગે આ કેબિનેટમાં ચર્ચા થવામાં કરવામાં આવશે. નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવ અને સ્થળાંતર અંગે ચર્ચા થશે. ચોમાસામાં વિવિધ પાકોને નુકસાનીના વળતર અંગે પણ ચર્ચા કરવામાં આવશે. તો નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થા અંગે પણ આજની આ કેબિનેટમાં ચર્ચા થવાની સંભાવના. Associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. સોનલ, આજની કેબિનેટ મળવાની છે, આ કેબિનેટમાં ચર્ચા કયા મુદ્દાઓની ખાસ થવાની સંભાવના?
જી સંજીવની, જે પ્રકારે અત્યારે રાજ્યભરમાં ભારે વરસાદની આગાહીનો માહોલ જોવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને જે અતિ ભારેથી અતિભારે વરસાદની સૌરાષ્ટ્ર સહિતના જે રિજનમાં આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી, તેના ભાગરૂપે આજની જે કેબિનેટ બેઠક છે તેમાં નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ અને સાથે સાથે લોકોના સ્થળાંતર, સલામત સ્થળે સ્થળાંતર સહિતની જે બાબતો છે તેના સંદર્ભે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યના એકસો અગિયાર ડેમ જે છે, જળાશયો જે છે તે હાઈ એલર્ટ એલર્ટની સ્થિતિ પર છે. આવા સંજોગોમાં જે હાઈ એલર્ટ ડેમ છે તેમાં પાણીની પરિસ્થિતિ, દરવાજા ખોલવા સંદર્ભમાં તેમજ દરવાજા ખોલ્યા બાદ નીચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર સહિતના જે મુદ્દાઓ છે તેના પર પણ ચર્ચા અને સમીક્ષા કરવામાં આવશે. સાથે સાથે જ નવરાત્રીનો તહેવાર નજીક છે ત્યારે નવરાત્રીના તહેવારો દરમિયાન કયા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા અને આયોજન કરવું તે સંદર્ભમાં પણ ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત ભારે વરસાદના કારણે ખેતીના પાકને પણ નુકસાન થયા છે. અત્યાર સુધીમાં જે વરસાદ થયો તેનાથી પણ પાકને નુકસાન થયું છે, તો આ સંદર્ભમાં પણ વળતર સહિતના મુદ્દે આજની બેઠકમાં ચર્ચા થઈ શકે છે. જી.
જાણકારી માટે ધન્યવાદ.